નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં સ્મીમેર હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સુરતમાં સ્મીમેર હોસ્પિટલમાં એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના બહાને તબીબો પાસે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર એમ્બ્યુલન્સ સંચાલકોની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો આ સમગ્ર પ્રકરણમાં સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક પટવાએ એમ્બ્યુલન્સ સંચાલકો સાથે મળી ગફલો કર્યો હોવાની હકીકતો સામે આવી છે.
સુરતમાં સ્મીમેર હોસ્પિટલ વધુ એકવાર વિવાદમાં આવી છે. સુરત સ્મીમેર હોસ્પિટલના તબીબે જ અન્ય તબીબો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો મામલો સામે આવ્યો છે. સ્મીમેર હોસ્પિટલના તબીબો એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી નફો થશે તેવી લાલચમાં આવી રોકાણ કરતા પાંચ કરોડ રૂપિયા ગુમાવ્યા છે. સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમેસ્ટ્રી વિભાગના ડોક્ટર હાર્દિક પટવાએ એમ્બ્યુલન્સના સંચાલકો સાથે મળી તબીબો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરી છે. ડોક્ટર હાર્દિક પટવાએ એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામી સાથે મળી સ્મીમેર હોસ્પિટલમાં પોતાના સાથી તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી પચાસ ટકા નફો મળશે તેવું જણાવી તેર જેટલા તબીબો પાસેથી રોકાણ કરાવી કરોડો રૂપિયાનો ગફલો કર્યો છે. ડોક્ટર હાર્દિક પટવાએ અન્ય તબીબો પાસેથી કરોડો રૂપિયાના રોકાણના નામે રૂપિયા લઈ પોતાના અંગત ખર્ચમાં વાપરી કાઢ્યા. બાદમાં આ ત્રણેય આરોપીઓ નોકરી છોડી નાસી છૂટ્યા હતા. જેથી આ મામલે ક્રાઇમ બ્રાન્ચ તથા ઇકો સેલને તપાસ સોંપતા ઇકો સેલ દ્વારા એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર તથા મયુર ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી છે. તો આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સ્ટેશન અ, ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલ કુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે. અ, અ, જેઓ એમના અ, મિત્ર અ, ડૉક્ટર અ, હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા ત્યારે અ, તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં અ, રોકાણ કરવાથી એ, બહુ બેનિફિટ થાય છે, પચાસ ટકાનો અ, ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે પચાસ ટકા ફાયદો થશે, બે વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે. અ, એ રીતે અ, ફરિયાદીના હોય અ, અલગ અલગ અ, રકમનું અ, રોકાણ અ, કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી અ, તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવે, એમના જેવા બીજા પણ બાર અ, લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ પાંચ કરોડ ચોવીસ લાખ દસ હજાર અ, જેટલું હતું એમ.
અમને અ, રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે અ, જે અ, એમને જે અ, આપવામાં આવેલ હતો તે કરાર અ, ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અ, અત્યારે બે આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આ હાર્દિક પટેલ અ, સહિત કેટલા લોકો છે અને એ આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલ, તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે?
એ મેડિકલ ક્ષેત્રમાં અ, હોસ્પિટલમાં અલગ અલગ અ, વિભાગમાં અ, નોકરી કરે છે અને તેર અત્યાર સુધી અ, તેર લોકોએ અ, એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની અ, નોંધાવેલ છે નિવેદન.